છોટા ઉદેપુર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી આજે પ્રાંત અધિકારી વિમલ બારોટની અધ્યક્ષતામાં યોજાઈ હતી. છોટા ઉદેપુર નગર સેવા સદનના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલીની બિનહરીફ વરણી કરવામાં આવી. લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ, પૂર્વ રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવા, વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, સૌરભભાઈ શાહ તથા જિલ્લા સહિત ભાજપના અગ્રણી અને કાર્યકર્તાઓની હાજરીમાં પ્રમુખ અને ઉપપ્રમુખને બિનહરીફ વરણી કરવામાં આવી. છોટા ઉદેપુર નગરપાલિકાના પ્રમુખની ચૂંટણી આજ રોજ પાંચમી માર્ચ બે હજાર પચીસના ચૂંટણી અધિકારી વિમલ બારોટ અને ચીફ ઓફિસર ભવિનભાઈ બરજોડના અધ્યક્ષસ્થાને નગર સેવા સદન ખાતે ત્રણ કલાકે યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી હોય, જે અંતર્ગત બિનહરીફ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલી અને ભાજપમાં જોડાયેલ પરવેઝભાઈ મકરાણીની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. જ્યારે કારોબારી ચેરમેન તરીકે અલ્પનાબેન શાહ, પક્ષના નેતા પ્રતિકાબેન જાની અને દંડક પ્રશાંતભાઈ પટેલ નિમાયા હતા. છોટા ઉદેપુર નગરમાં ઓગણીસો છન્નું બાદ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ બહુમતીથી સત્તા હાંસલ કરી બોર્ડ બનાવ્યું છે, જેથી કાર્યકરો અને સમર્થકોમાં ભારે આનંદની લાગણી ફેલાઈ છે.